જય શ્રી કૃષ્ણ. Radhe Radhe. Radhe satsangમાં satsangનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે નરસિંહ ચૌદસ, શ્રી નરસિંહ ભગવાનની ઉત્સવ વિશે, pushtimargમાં તેનું મહત્વ શું છે, આ ઉત્સવના દિવસે ઠાકોરજીની સેવા પ્રકાર વિશે જાણીએ જોઈએ. પરંતુ તે પહેલાં પ્રિયજનો, આપે Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય satsangની જાણ આપને થઈ શકે. શ્રી નરસિંહ ભગવાન કી જય. આપ સર્વેને નરસિંહ ચૌદસની ખૂબ ખૂબ વધાઈ હો. તો વૈશાખ સુદ ચૌદસ નૃસિંહ ચતુર્દશીનો ઉત્સવ છે. આપણે જાણીએ છીએ તેનું મહત્વ શું છે, તે શા માટે ઉજવવામાં આવે છે તે આપણે જાણીએ છીએ, પરંતુ pushtimargમાં તેનું મહત્વ શું છે અને આ ઉત્સવના દિવસે શ્રી ઠાકોરજીની સેવા પ્રકાર કેવી રીતે છે, ઠાકોરજીની સેવા વિશે આપણે જાણીએ. તો મહાવદ સાતમના દિવસે શ્રીજી મથુરા પધાર્યા અને વૈશાખ સુદ ચૌદસના દિવસે પાછા ગિરિરાજજી પધાર્યા. જ્યારે શ્રીનાથજીની ઈચ્છા અનુસાર શ્રી ગિરધરજીએ આપને મથુરા પધરાવ્યા, ત્યારે મથુરામાં બે માસ અને એકવીસ દિવસ સુધી શ્રીનાથજી ત્યાં આનંદપૂર્વક બિરાજ્યા. તે વખતે શ્રી ગિરધરજીએ શ્રીજીને વિવિધ લાડ લડાવ્યા હતા અને હોળી ખેલના દિવસો હોવાથી શ્રીજી વહુ બેટીઓ સાથે પ્રત્યક્ષ હોળી ખેલ્યા અને ફગવામાં અનેક વસ્તુઓ માંગી હતી. એમ કરતાં કરતાં જ્યારે ગુજરાતથી શ્રી ગુસાઈજીના મથુરા પધારવાના સમાચાર આવ્યા, ત્યારે શ્રીનાથજીએ શ્રી ગિરધરજીને આજ્ઞા કરી કે શ્રી ગુસાઈજી ગિરિરાજજી પધારે તે પહેલાં તમે મને જલ્દીથી મારા મંદિરમાં એટલે કે ગિરિરાજજી ઉપર પધરાવો. આ પ્રમાણે શ્રીજીની આજ્ઞા અનુસાર આપને બપોરના સમયે ગિરિરાજજી ઉપર મંદિરમાં પધરાવ્યા, ત્યાં રાજભોગ ધરાવ્યો. એવામાં શ્રી ગુસાઈજી પણ પરદેશથી ત્યાં પધાર્યા. ત્યારબાદ ચાર ઘડી દિવસ રહે. શ્રીજીના રાજભોગ સરવાની ખબર આવી એટલે આપને આશ્ચર્ય થયું કે આજે આ સમયે રાજભોગ કેમ? જેથી શ્રી ગિરધરજીએ ખુલાસો કર્યો અને વિગત કહી કે આપના પધારવાના સમાચાર સાંભળી આપને અહીં જ દર્શન આપવાની ઈચ્છા હોવાથી શ્રીજીને મધ્યાહન સમયે અહીં પધરાવ્યા છે. આ સાંભળી ગુસાઈજી તો રોમાંચિત થઈ ગયા અને પોતાના પ્રત્યે શ્રીજીને આવી અતુલ કૃપાનું વર્ણન કરીને શ્રી ગુસાઈજી સેવામાં પધાર્યા. તે દિવસ હતો વૈશાખ સુદ ચૌદસ. નૃસિંહ જયંતિનો ઉત્સવ કર્યો. આપે શ્રીજીને પુનઃ શયનમાં રાજભોગ ધર્યો. ત્યારથી શ્રીજી દ્વારમાં પ્રતિ વર્ષે શયનભોગની સાથે બીજી વખત રાજભોગ વૈશાખ સુદ ચૌદસે આવે છે. જ્યારે શ્રીજી મથુરા પધાર્યા ત્યારે અહીં ગિરિરાજજીમાં ચતુર્ભુજદાસજી તેમની પ્રભુ દર્શનની લાલસા અત્યધિક વધી ગઈ અને એ ગિરિરાજજીની તળેટીમાં બેસી અત્યંત વિરહ ભાવનામાં પદ ગાવા લાગ્યા. હે ગોવર્ધનવાસી સાંવરે લાલ, તુમ બિન રહ્યો ન જાય. ભક્ત કામના કલ્પતરુ શ્રીજી ભક્તની આ સ્થિતિ જોઈને રહી ન શક્યા અને પાછા પધાર્યા. મંદિરોમાં વૈશાખ સુદ ચૌદસે સાંજે નૃસિંહ જન્મ દર્શન બાદ ઉત્સવ ભોગની છાપ ધરાય. તેમાં સિત્તરપનું અને લીલો મેવો પરિશ્રમ દૂર કરવાની ભાવનાથી અવશ્ય ધરાય છે. મર્યાદા રીતમાં જોઈએ તો વૈશાખ સુદ ચતુર્દશી ને સોમવાર સ્વાતિ નક્ષત્રમાં પ્રદોષ સમયે ઋષિ ભગવાનનો જન્મ થયેલો છે. એ જયંતિ વ્રત કરવાથી હજાર એકાદશીનું ફળ આપણને મળે અને વ્રતના પ્રભાવથી દુષ્ટ લોકોને પણ પ્રભુમાં ભક્તિ જાગે છે. ભક્ત પ્રહલાદની નિસ્વાર્થ ભક્તિની ટેક રાખી પ્રભુ સ્તંભમાંથી નહીં રાત નહીં દિવસ પણ સંધ્યા સમય પ્રગટ થયા અને ભક્તને ચરણ શરણ લીધો. નૃસિંહ સ્વરૂપ શ્રીનાથજીની કંદરામાં પણ ભાવાત્મક રીતે બિરાજે છે. પ્રભુ સમક્ષ રાજભોગના જલનું થાર આવે તેમાં રૂપા ચાંદીના ખીલોના તરવાય છે. આવી રીતે સેવા રીતિ પ્રીતિ વ્રજજનકી આ બધી વિગત આપવામાં આવે છે. તો પ્રિયજનો, આ સાથે આજના satsang ને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ આપીએ. ફરી મળીશું Radhe satsangમાં નવા જ satsang સાથે. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.